નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા જિલ્લાની ચકલાસી નગરપાલિકામાં પ્રમુખનું નાટ્યાત્મક રાજીનામું. ખેડા જિલ્લાની ચકલાસી નગરપાલિકામાં પ્રમુખનું નાટ્યાત્મક રાજીનામું. ભાજપ દ્વારા ચકલાસી નગરપાલિકામાં સત્તા કબજે કર્યા બાદ ઊભો હતો વિરોધનો વંટોળ. ચકલાસી નગરપાલિકામાં 22 સભ્યો દ્વારા પ્રમુખ વિરુદ્ધ લાવવામાં આવી હતી અવિશ્વાસની દરખાસ્ત. ચીફ ઓફિસર દ્વારા પ્રમુખને 15 દિવસમાં સામાન્ય સભા બોલાવવા જણાવ્યું હતું. સામાન્ય સભાની બોલાવતા પ્રમુખ ધર્મેશભાઈ વાઘેલાના પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ અમિત પટેલને સોંપી સભા બોલાવવામાં દરખાસ્ત કરાઈ હતી. યુપી પ્રમુખ દ્વારા સામાન્ય સભાના એજન્ડા કાઢી 26 તારીખ નક્કી કરતા પ્રમુખ ધર્મેશભાઈ વાઘેલા હાર ભાળી ગયા હતા. અવિશ્વાસ દરખાસ્ત પસાર થઈ જશે તેવા ડરથી જિલ્લા કલેક્ટરને રાજીનામું ધરી દીધું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા પ્રમુખ પદનો ચાર્જ વિધિવત રીતે ઉપપ્રમુખ અમિતભાઈ પટેલને સોંપવામાં આદેશ કર્યો હતો. આજે 11 કલાકે અમિતભાઈ પટેલ ચકલાસી નગરપાલિકાના પ્રમુખનો ચાર્જ સંભાળશે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.